મારું નામ સંગીતાબેન એસ દવે છે. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં સૌરાષ્ટ્ર ઝોન મહામંત્રી અને rajkot જિલ્લા પ્રમુખ તરીકે હોદ્દેદાર છું. અમારી જે મુખ્ય માંગણીઓ છે એ પડતર માંગણીઓ છે ને એ જ છે કે અમારો લઘુત્તમ વેતનમાં સમાવેશ કરો, અમને સારી કંપનીના mobile આપો અને કાયમી કર્મચારીનો દરજ્જો આપો. અને આજનો જે કાર્યક્રમ છે એમાં સૌરાષ્ટ્રમાંથી અનેક અનેક તાલુકાઓ અને જિલ્લાઓમાંથી હેલ્પર વર્કર બહેનો, આશા વર્કર બહેનો, આશા ફેસિલિટર બહેનો તમામ અહીંયા ઉપસ્થિત છે અને તમામે 2 દિવસથી સજ્જડ કામગીરી બંધ કરેલ છે, ઓનલાઈન ઓફલાઈન તમામ. છતાં સરકાર તરફથી કોઈ પ્રતિસાદ મળેલ નથી. જો આવી જ સરકારની નીતિ રહેશે તો આનાથી પણ ઉગ્ર આંદોલન કરશું અને મજબૂર કરશે અમને તો અમે છેલ્લે એવો પણ નિર્ણય કરીએ કે ચૂંટણીનો પણ બહિષ્કાર કરીએ. સરકારે અમારી વાત સાંભળવી પડશે. જો સરકાર એવું માને કે અમે થાકી જશું, હારી જશું, તો થાકવાના નથી, હારવાના નથી, પરંતુ આનાથી પણ ઉગ્ર આંદોલન કરશું. અત્યારે અમને છેલ્લે 2019માં પેનાસોનિક કંપનીનો, જે કંપની પણ બંધ થઈ ગઈ છે, mobile પણ બનાવતી નથી, એવી કંપનીનો અમને ફોન આપેલો છે અને એ ફોન છેલ્લા 2-3 વર્ષથી 90% બહેનોના બંધ છે, કોઈના ચાલતા નથી. તો જો સરકારને સ્માર્ટ વર્ક કરાવવું હોય તો સ્માર્ટફોન આપવા પડે. ઓનલાઈન કામગીરી રોજે રોજ વધતી જાય છે અને બહેનો પોતાના મોબાઈલમાં કામગીરી કરે છે. સારો તો આઈફોન હોય છે, પણ એ તો સરકાર આપે નહીં. સેમસંગ આપે તોય ચાલશે અમને તો.
S3 S4 type.
હા, જે આપે પણ સારો આપે. અત્યારે તો એવું છે કે જો આંગણવાડીમાં 50,000નો mobile લઈએ ને તોય હેંગ થઈ જાય. આશા બહેનોને પણ એવું જ છે કે કામગીરી ઓનલાઈન એટલી બધી દિવસે દિવસે વધતી જાય છે. સવારે આંગણવાડી ખોલોનો ફોટો, બપોરના નાસ્તાનો ફોટો, છોડો ત્યારનો ફોટો, પૂર્વ પ્રાથમિક શિક્ષણના ફોટા, હાજરી પૂરો એના ફોટા, તમામ કામગીરી ફોટા ઉપર થઈ ગઈ છે. એટલે ગમે તેવો mobile હોય ને તો હેંગ થઈ જાય. સરકારે વિચારવું જોઈએ કે આપણે કેવું કામ જોઈએ છે અને કેવો mobile આપવો જોઈએ.